લખપત તાલુકામાં પાણીની સમસ્યા. લખપત તાલુકામાં પાણીની સમસ્યા બાબતે તથા પાણીનું ગેરકાયદેસર વેચાણ બાબતે વાત કરતા કોંગ્રેસ આગેવાન પીસી ગઢવી. Story report by Karan Vaghela, Bhuj.
હું પીસી ગઢવી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા અને લખપત તાલુકા પંચાયત માજી પ્રમુખ. લખપત તાલુકામાં ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે અને સમગ્ર તાલુકાના લોકો મામલતદાર કચેરીમાં ઉપવાસમાં બેઠા, ફક્ત પાણી મેળવવા માટે. જે ભારતના બંધારણમાં એક જોગવાઈ છે કે રહેણાંક, પાણી કે શિક્ષણ, આરોગ્યની આ સુવિધાઓ પ્રજાને પૂરી પાડવી, પણ આજની સરકારમાં એવું બને છે કે વિચાર કરો કે લખપત તાલુકાને અબડાસાને પાણી આપવા માટે કોઈ પૂજા કન્સ્ટ્રક્શન નામની કંપનીને કામમાં આપવામાં આવ્યું છે. એને બારથી તેર કરોડ રૂપિયા એનું એનું ટેન્ડર હોય, એક તાલુકાનું નેવ્યાસી ગામને એને પાણી આપવાનું હોય અને એ એજન્સીને કુશળ અને બિનકુશળ કારીગરો, પ્લમ્બરો, ઇન્જિનિયરો રાખીને કામ કરવાનું હોય, ત્યારે એકસો ને પાંત્રીસ જેટલો સ્ટાફ એને રોકીના ગામડાઓમાં કામ કરવાનું હોય ત્યારે એ ફક્ત પચીસ માણસોથી જ કામ ચલાવે છે. એણે અધિકારીઓને ભાગીદાર બનાવી દીધા છે અને એ કંપનીને બાર લાખ રૂપિયાનો દંડ થયેલો, જે દંડ પણ એ કંપની ભરતી નથી. આજે વિચાર કરો કે જે કંપનીઓ સરકારના દંડ ના ભરે, સરકારનો નિયમ પ્રમાણે પાણી પૂરું ન પાડે અને લખપત જેવા એક અતિ પછાત તાલુકામાં આવડો મોટો ભ્રષ્ટાચાર જો થતો હોય પાણી વિતરણના નામે, તો વિચાર કરો આ ગુજરાત રાજ્યની તિજોરીને આ લોકો કેટલું નુકસાન કરતા હશે. એ પૂજા કન્સ્ટ્રક્શનમાંથી કોઈ બીજી કંપનીને પેટામાં કામ આપી દીધું છે. અધિકારીઓ એને છાવરવામાં લાગી ગયા છે. દોઢસો માણસોને બદલે ત્યાં પચીસ માણસથી કામ ચલાવવામાં આવે છે અને નથી ખાતો અને નથી ખાવા દેતો એવા નારાઓથી આ બનેલી સરકારના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. એ એજન્સીને એ લોકો રદ નથી કરી શકતા, બ્લેકલિસ્ટ નથી કરી શકતા અને એ એજન્સીઓ આજે કરોડો રૂપિયા કમાઈ અને ત્યાં લખપત તાલુકામાં પોતાની મનમાની કરી રહી છે. અને ગરીબ લોકો એ કચેરી, જ્યાં દયાપરની પાણી પુરવઠા કચેરી છે, એના ઇજનેરો કોઈનો ફોન નથી ઉપાડતા, કોઈ ત્યાં પ્રતિનિધિઓ જાય તો એને ધાકધમકી કરવામાં આવે છે. એને એમ સામેથી કહેવામાં આવે છે કે તમે અમને બ્લેકમેલિંગ કરો છો, તમે અમારી વહીવટી પ્રક્રિયામાં રૂકાવટ કરો છો. આવી એક ગંભીર, જેને કહેવાય કે એવી એ લોકો પર આક્ષેપ મૂકે અને એ આક્ષેપો થકી હવે પ્રતિનિધિઓ એની કચેરીમાં જવાનું ટાળ્યું છે. અને લખપત તાલુકાની પ્રજા આ કેસને નામદાર કોર્ટમાં લઈ જવા અને વિધાનસભામાં આ પ્રશ્નને મૂકવામાં આવશે કે ખરેખર ગરીબોના પાણીના પૈસા, ગરીબોને પાણી પહોંચાડવા માટે કયા કયા લોકો અને કયા કયા અધિકારીઓ આમાં ભાગીદાર છે, જેની પણ સરકારે તપાસ કરવી જોઈએ.
મા motor driving, safe and sure driving.
ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.